ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં કોળી મેડિકલ ગ્રુપ ઓફ ભાવનગર દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કરચલિયાપરામાં યોજવામાં આવેલા મેગા મેડિકલ કેમ્પમાં વિવિધ નિષ્ણાત તબીબસે હાજરી આપીને સેવા અદા કરી હતી, જેમાં સ્થાનિકોનું ચેકઅપ તેમજ દવા ફ્રી આપવામાં આવી હતી. જો કે મેગા મેડિકલ કેમ્પમાં 327 જેટલા લોકોએ રક્તદાન કર્યું હતું. સાંજ સુધીમાં આંકડો ઊંચો જવાની આશા સંચાલકો સેવી હતી.
જે અમે આયોજન કર્યું છે, આ અમારો
પોતાની જે સેવા આપી છે, આ મેડિકલ ગ્રુપ કામ કરી રહ્યું છે, ત્યારે હર હંમેશ છેવાડાના વિસ્તાર હોય અને ખાસ કરીને
મારું નામ છે મનીષ મકવાણા, કોળી મેડિકલ ગ્રુપ ઓફ ભાવનગર. અત્યારે સમસ્ત તળપદા કોળી જ્ઞાતિ કરચલિયાપરા ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન ચાલુ છે. ખાસ કરીને અત્યારે સવારથી લઈને અત્યાર સુધી 327 દર્દીએ લાભ લીધો છે. હજી બપોરના 2 વાગ્યા સુધી અમે ખૂબ જ બહોળી સંખ્યામાં લોકોને આ વસ્તુનો લાભ આપવાના છે. ખાસ કરીને દરેક ફેકલ્ટીના ડોક્ટરો, સમાજના નામાંકિત ડોક્ટરો આપણી વચ્ચે સેવા આપી રહ્યા છે. આ સેવાની અંદર અમે તદ્દન ચેકઅપ ફ્રી અને તદ્દન મેડિકલ સ્ટોરમાંથી દવાઓ પણ અત્યારે અહીંથી ફ્રી આપવાના છીએ. ખાસ કરીને અમારો હર હંમેશ એક જ પ્રયત્ન હોય છે, છેવાડાના વિસ્તારની અંદર નાનામાં નાના પરિવાર સુધી અમારો જે લાભ પહોંચે એવો અમે પ્રયત્ન કરીએ છીએ. આગામી દિવસોમાં આવા નવા સાથ અને સહકારથી અમે કાર્યક્રમો કરતા રહેવાના છીએ. આયુષ્માન કાર્ડ હોય, મેડિકલ કેમ્પ હોય.